નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અત્યારે આપણે જે રીતે જોઈ રહ્યા છીએ, વાતાવરણ અચાનક ધૂળની ડમરીઓ અને પવનની સાથે વંટોળિયા અલગ અલગ જગ્યાએ જોવા મળી રહ્યો છે. અને આપના વિસ્તારમાં કેવું વાતાવરણ છે અને કમોસમી વરસાદ છે કે કેમ, કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. અત્યારે આપણે ખાસ તો હળવદ શહેરની સરા ચોકડીથી દર્શક મિત્રોને જાણકારી આપીએ છીએ. ખાસ જે વાત કરવી છે કે બોટાદ સહિત અલગ અલગ જિલ્લાઓમાં કમોસમી વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. અને ખાસ અલગ અલગ જગ્યાએ વાતાવરણમાં ધૂળની ડમરીઓ સહિત પણ વાતાવરણ ડોળું અને ધૂળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને અત્યારે હળવદ શહેરમાં પણ આવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને સોળ તારીખ સુધીમાં એટલે કે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કમોસમી વરસાદ થવાનું એંધાણ પણ છે. જે રીતે હવામાન વિભાગની આગાહી છે કે સોળ તારીખની આસપાસ અલગ અલગ વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ છે અને જેને લઈને જ આપણે હળવદ શહેરમાં અત્યારે સરા ચોકડીથી લાઈવ દ્રશ્ય બતાવી છે. ખાસ તો પવનના હિસાબે ઘણા બધા મિત્રો સાથે અવાજ પણ પહોંચવામાં કંઈક તકલીફ પડતી હશે, પરંતુ આપના વિસ્તારમાં પવન છે કે કેમ અને વાતાવરણ છે કે કેમ અને છૂટો છવાયો એટલે કે કમોસમી વરસાદ વર્તાઈ રહ્યો છે કે કેમ, કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે. ફરી એક વખત મિત્રોને જાણકારી આપીએ તો આગામી સોળ તારીખ સુધી એટલે કે આજે તેર તારીખ છે, તેર, ચૌદ, પંદર અને સોળ, સોળ તારીખ સુધીમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ એટલે કે કમોસમી વરસાદ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ તો અત્યારે ખેડૂતોને જણસો લગભગ પાકી ગયો અને મોટાભાગના ગવાર, ચાહટીઓ કે પછી તલ આવી બધી જણસો જે બાકી હોય તેની કાપવાની કે લણવાની કે એ બધું બાકી હોય અને ત્યારે વરસાદની આ કમોસમી, આમ તો જોઈએ તો હળવદ ત્રીજી ચોથી વખત કમોસમી વરસાદનું આગમન થયું છે. કારણ કે જે રીતે વાત કરવામાં અગાઉમાં અગાઉ પણ કમોસમી વરસાદ હતો અને ત્યારે પણ ખેડૂતોને વરિયાળી સહિતના પાકોમાં નુકસાન હતું. એને અગાઉના પહેલાં પણ દોઢક મહિના પહેલાં પણ વરસાદ હતો કમોસમી, જેને લઈ જીરુના પાકમાં નુકસાન હતું. એટલે વરસાદ હવે કમોસમી વરસાદ સતત ચાલુ જ રહે છે અને જેને લઈ ખેડૂતો પણ ચિંતાતુર બને છે. અને ફરી એક વખત આપણે જોઈ રહ્યા છીએ કે હળવદના અલગ અલગ વિસ્તારોમાંથી અત્યારે ધૂળિયું વાતાવરણ છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. અમરસિંહભાઈ કહી રહ્યા છે કે સરંભડામાં આંધી જેવું એટલે કે ધૂળિયું વાતાવરણ છે. વલ્લભભાઈ પટેલ કહે છે વરસાદ હળવદમાં પવન છે, ભરતભાઈ કણઝરિયા. એટલે અલગ અલગ વિસ્તારોમાં જેને લઈ વાહન ચાલકોને વાહન ચલાવવાના પડી રહી છે. ખાસ તો સોળ તારીખ સુધીમાં લગભગ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કમોસમી છૂટો છવાયો વરસાદ થવાનો હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે કે અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ થશે. એટલે વરસાદને લઈને પણ ખેડૂતોને નુકસાન થશે, કારણ કે અત્યારે ગવાર તલ સહિતનો પાક તૈયાર હોય. ખાસ તો માળિયા વિસ્તારની વાત કરીએ તો માળિયા જે કેનાલ છે તે પણ બંધ છે અને જેને લઈ ઘણા બધા ખેડૂતોએ વાવેતર કર્યું હોય અને અમુક ખેડૂતોએ વાવેતર નથી કર્યું, અને જેણે વાવેતર કર્યું છે તેઓને પણ આ કમોસમી વરસાદનું નુકસાન થશે. અને માળિયા કેનાલ બંધ છે એટલે મોટાભાગના ખેડૂતોએ વાવેતર પણ નથી કર્યું, પણ ઘણા બધા ખેડૂતોને વાવેતર કર્યું તેમાં નુકસાન થવાની શક્યતાઓ પણ હોય છે. રણછોડગઢમાં પણ આવું જ વાતાવરણ છે, મહાદેવભાઈ કહી રહ્યા છે. વલ્લભભાઈ નથી કે છે. ખાસ તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા. ફરી એક વખત મિત્રોને જાણકારી આપીએ કે હળવદમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને ધૂળની ડમરીઓ અલગ અલગ જગ્યાએ તમે પણ જોઈ રહ્યા છો. અને ખાસ તો આપના વિસ્તારમાં કેવું વાતાવરણ છે અને વાતાવરણને લઈ શું નુકસાન થશે, કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે સોળ તારીખ સુધીમાં સમગ્ર જિલ્લામાં, એટલે કે સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદ થશે, જેને લઈ ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અને ફરી એક વખત દર્શક મિત્રો જાણકારી આપે કે કમોસમી વરસાદ લગભગ આ સિઝનમાં ત્રીજી કે ચોથી વખત છે, એટલે ત્રીજી ચોથી વખત કમોસમી વરસાદ હોય એટલે ખેડૂતોને નુકસાન પણ થાય જ સ્વાભાવિક છે. અગાઉ પણ જીરુના પાકમાં પણ નુકસાની હતી, પછી વરિયાળીના પાકમાં પણ નુકસાન જોવા મળ્યું હતું અને સાથે અત્યારે પણ કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે આમ અલગ અલગ રીતે કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને જે આપણે આગાહી મુજબ દર્શક મિત્રોને જાણકારી પણ પહોંચાડતા હોય છે. અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે ધૂળિયું વાતાવરણ થયું છે. ખાસ તો બીજી એક વાત કરીએ તો આમ તો ધૂળિયું વાતાવરણ થવાથી જે બપોરે અસહ્ય ગરમી હતી ને તેમાં ક્યાંક ને ક્યાંક આંશિક રાહત પણ છે, કારણ કે બપોરે જે ભારે ઉકળાટ તો લગભગ ચુમ્માલીસથી આ ચુમ્માલીસની આસપાસ ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ વાતાવરણમાં ગરમી હતી અને અતિશય ગરમી હતી. અને જે ભારે ઉકળાટ બાદ અત્યારે જે પવન છે ને તેને લઈ ક્યાંક ને ક્યાંક ગરમીમાં રાહત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ ચિંતાતુર બન્યા છે, કેમ કે કમોસમી વરસાદની જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, સોળ તારીખ સુધીમાં સમગ્ર જિલ્લામાં ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડશે. અને આજે બપોર બાદ લગભગ અલગ અલગ જિલ્લાઓમાં ધૂળિયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે અને અલગ અલગ વિસ્તારોમાં પણ વરસાદ પણ પડી રહ્યો છે. બોટાદમાં કરા સાથે વરસાદ, એટલે અલગ અલગ જિલ્લાઓમાં કરા સાથે કે ક્યાંક છૂટો છવાયો વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે અને તેને લઈ ખેડૂતો ચિંતાતુર પણ અને આમ તો વરસાદ હોય અત્યારે કમોસમી એટલે મોટાભાગે ખેડૂતોને નુકસાન જ જવાનું છે, કારણ કે અત્યારે વરસાદની કોઈ સિઝન પણ નથી અને અત્યારે વરસાદ થાય એટલે ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થતું જ હોય છે. એટલે ખાસ તો આપણે કમોસમી વરસાદને લઈ અને ખેડૂતો ચિંતાતુર બન્યા છે. આમ તો કપાસની અત્યારે ઘણા બધા ખેડૂતોએ લીટાની એ બધું પાડવાની શરૂઆત પણ કરી દીધી છે. ઘણા બધા ખેડૂતોને ગવાર પણ અત્યારે તૈયાર થઈ ગયો છે. ઘણા બધા ખેડૂતોએ તલ પણ અત્યારે વાઢીને રાખ્યા છે અને અત્યારે કદાચ વાઢવાની પણ તૈયારી હશે. ઘણા બધા ખેડૂતોએ વા અગાઉ વાવેતરની તૈયારી પણ કરી દીધી, કારણ કે અખાત્રીજ હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ ગઈ એટલે દવા વાવેતર પણ આપણે હિન્દુ સંસ્કૃતિ મુજબ કરતા હોય છે. વાવણીની સિઝન કહેવાય, વાવણી કરતા હોય છે. એટલે આમ અલગ અલગ રીતે કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતાતુર બનતા હોય છે. અને અત્યારે ફરી એક વખત જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે આગામી સોળ તારીખ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને તેના લઈને જ વાતાવરણમાં પલટો આવ્યો છે. અને ઘનશ્યામભાઈ સંઘાણી કહી રહ્યા છે કે જેતપુરમાં બફારો બહુ છે. એટલે આમ તો આજ બપોરે લગભગ ચુમ્માલીસ ડિગ્રીની આજુબાજુ જે અસહ્ય ગરમી હતી અને એ ગરમીમાં ક્યાંક ને ક્યાંક આ જે અત્યારે વાતાવરણ ઠંડક લાવી છે તે રાહત લઈને આવ્યું છે. અને ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. અને ખરી ફરી એક વખત મિત્રોને વિનંતી કેવો વાતાવરણ છે, સૂર્ય છે કે વરસાદ છે કે કેમ તેની જાણકારી આપશો તો જેથી કરીને અન્ય મિત્રો પણ જાણી શકે. એટલે અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ શહેર છે ને હળવદ શહેરમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, ધૂળિયું વાતાવરણ બન્યું છે, ડમરી વાળું વાતાવરણ છે અને અસહ્ય ગરમીમાંથી ક્યાંક ને ક્યાંક છુટકારો પણ છે, કારણ કે બપોરે જે ગરમી હતી ને તેમાં ક્યાંક ને ક્યાંક અસહ્ય ગરમીમાંથી છુટકારો છે. અને અત્યારે આપણે જે વાતાવરણમાં એકદમ ઠંડક પ્રસરી છે, કારણ કે જે ગરમી હતી ને તેમાંથી ક્યાંક ને ક્યાંક રાહત.
તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા. ફરી એક વખત મિત્રોને જાણ કરી આપું કે ચૌદ તારીખ સુધી ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ થવાની આગાહી છે કમોસમી વરસાદ, જેને લઈ ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અને અત્યારે આપણે હળવદ શહેરમાંથી જ આ દ્રશ્ય બતાવે છે કે હળવદ શહેરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે, ધૂળિયું વાતાવરણ બન્યું છે અને જેને લઈ ખેડૂતો ચિંતાતુર બન્યા છે અને ફરી એક વખત કમોસમી વરસાદ છે. પ્રવીણભાઈ પરમાર કે સાપકડામાં છાંટા ચાલુ થઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો જે કહેવામાં આવી રહ્યો છે વરસાદ તે અલગ અલગ જિલ્લાઓમાં નોંધાઈ રહ્યો છે. છૂટો છવાયો વરસાદ છે એટલે ખેડૂતો માટે પણ સમાચાર છે, કારણ કે આપણે જે જોઈ રહ્યા છે તે ધૂળિયું વાતાવરણ હળવદ શહેરનું છે અને ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં નોંધાઈ રહ્યો છે. ક્યાંક કરા સાથે પણ વરસાદ નોંધાઈ રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી પણ છે. હળવદના હરિનગર સોસાયટી બાજુ પણ જોરદાર પવન છે, સાગરભાઈ કહી રહ્યા છે. એટલે આભાર મિત્રો, ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા.